હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો શરૂ કરીએ આજનો નવો વ્લોગ. તો આજે છે કાળી ચૌદસ અને હું રંગોળી બનાવું છું. તો ધર્મેશ મારી બહુ મજાક ઉડાવે છે.
और ये उसी की तरह दिखती है, देखो।
બસ હો.
और इसकी बहन है, छोटी बहन, उसका नाम भी काली है और आज भी काली चौदस है।
હા હા, ભલે. આ કાલી કઈ નથી ગોઠ.
तो एक बहन ने दूसरी बहन को बनाया।
એ હું લેવાની જ નથી, ભલે તમે મૂકો ને, મારે કઈ નથી.
हाँ,
આપણે માર ખાવા તારે આર્યન
क्या છે કાજલ માસી? આર્યન, કાજલ માસી, હા, કાજલ માસી છે ને ये। तो एक बहन ने दूसरी बहन को बना रही है और उसका नाम भी लिख रही है नीचे।
ટીવી ગાડી છે.
નથી લખું તો રેવા દો.
ટીવી ગાડી છે.
આર્યન, પપ્પાને ખીજાઈ જતો એમ નો કહેવાય કે તો
એમ કહેવાય ને.
કે ભાઈ, એ કોણ છે? આ કોણ છે?
ટીપલો.
કાજલ માસી.
નથી કાજલ માસી કહી દે.
જો કાજલ માસી સીબડા કાઢે.
ભલે જીબડા કાઢે કાજલ માસી.
બોલે ટીપે.
કાજલ
આગળ કાજલ માસીનું નામ લખશે મમ્મી નીચે, કાળી ચૌદસ. તારી કાજલ માસી કાળી.
નથી લખવું તો તમે જ નથી લખવું, રેવા દો. તમે એમ જ કરજો હો, તો મારે લખવું નથી. હા છે
આ વિડીયો મીક જો વાયરલ ન થાય તો કેજે મને.
નથી કરવા પાછા તો બોલે.
કાગળમાંથી.
आ, काजल मासी है वहाँ पे, काजल मासी है और अ, मम्मा भी, मम्मा मम्मा अभी उसका नाम लिखेगी
હિન્દી હિન્દી વિડીયો નથી આપણો.
આ મમ્મા છે.
काली चौदस,
આ મમ્મા છે.
કાલી ચૌદસ लिखेगी।
એ તો અમારે જ લખવાનું છે, લખો લ્યો.
મને આવડે નહીં કે.
બધું આવડે. એ તો અહીંયા આજ બેઠી હતી, કાલ તમારો જ આવશે, ટેન્શન ના લો.
એ પપ્પા, એ પપ્પા, આ મમ્મા છે, મમ્મા.
મમ્મા છે આ.
એ મમ્મા છે.
હવે કંઈક લેતા તારીએ ને આમ સીધું
આગળ આગળમાં છે. પછી
ઈ આ આ કાજલ માસી છે ને? કોણ કાજલ માસી છે?
આ કાગળમાં છે.
આ કાજલ માસી. પછી
પછી ઉ.
પછી આ તું, પછી હે પછી આ
હાથ જોડીને બેઠો.
પછી
આ કહી તો દે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
પછી મમ્મા આ છે મમ્મા.
અહીંયા આમ હાથ જોડીને કહી દે તો કેમ કહેવાય?
આ મમ્મા છે મમ્મા.
આ નાના નાના પગલા કોના છે બતાય તો? અહીંયા બતાય તો. આ તારા હાથમાં છે એ શું છે? હા, પગલા છે જો, નાના નાના.
કોઈ?
ઈ તારા હાથમાં છે ઈ જો.
આ
હા,
હવે આમાં કેમ થાય? કા આમ લખ દો ને.
લખી નાખ.
ચૌદસ અહીંયા લખી બસ બસ.
હા,
ગાડી આલે.
ક શેરકો નથી.
જો આ કાળી લખાઈ ગયું છે, એની બેનનું નામ.
મારી બેનનું નામ નથી ખબર, નહીં લખ્યું.
હવે નીચે લખે છે ને એના બેનના લખણ લખે.
નથી લખવું, જાઓ.
ની તો થાય ને દિવાળીમાં થોડી, આ તો કાજલ છે.
એમ કે ધર્મેશ જેવા ફટાકડા ફૂટે એમ કે હું એ
હા, તો ઈ વાંધો નહીં, આ તો કાળી ચૌદસ છે.
ત્યાં તાર પપ્પા છે, જો તાર પપ્પાની જેમ સીધા કાઢી થઈ ગયો.
આર્યન, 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 આ આ આ તારી મમ્મી છે કે કોણ છે આ? કે કાજલ માસી?
ખાડો
કાજલ માસી, કાજલ માસી કોણ?
તાર પપ્પા છે, કોણ છે?
ખાડો
કોણ છે આર્યન?
તેલ લેવા જાઓ,
કોણ છે?
ખાડો.
છે કાજલ માસી.
તેલ લેવા જાઓ.
હાય.
શું કરે આર્યન?
આમ જોઈએ છે, જો વ્લોગ જોઈએ છે.
એ આ ફટાકડા ફડાઈ જોઈ કોને જો તું તૈયાર થઈ ગયો? નથી થયો? તો આવું તારે ભૂમમાં આવું કે નહીં આવું છે? ક્યાં જવું તારે? હે ઓય, હાલો આપણે જાય. ધનુષ આને લઈ જવું નથી. હા તો હાલો હાલો ફટાફટ.
હાલો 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 હાલો
આર્યન, હવે દેખાય છે? હા, અમે આર્યનભાઈ લાઈટો દેખાડવા નીકળ્યા છે બહાર, પણ અત્યારે અંધારું છે એટલે અમારો ફેસ તો એટલો કઈ દેખાય નહીં. આર્યન ક્યાં આવ્યો તું? બદામ શેક પીવા આવ્યો? ઓર્ડર આપી દીધો? આર્યનભાઈ લાઈટ જોઈ જોઈને થાકી ગયો તો તો હવે આવી ગયા છે બદામ શેક પીવા. આર્યન કેતો પપ્પાને, આમ કેતો ખરો બદામ શેક પીવા હાલો કે. એ ભાઈ, તારો ગ્લાસ આ છે હો, એમ હાલે નહીં ભાઈ, ઈ ઢોરાય એમાં.
થોડાય આમાં તો આ મોટો નાનું
તો ફાઇનલી આવી ગયા છે ઘરે અને આ છે અમારા ઘરનું ડેકોરેશન. એમાં કેટલી બધી મહેનત પડી હતી અમને લોકોને, પણ તોય થઈ ગયું છે મસ્ત દિવાળી માટે ડેકોરેશન. તો હવે આવી ગયા છે ઘરે.
શું કરસ હે ભાઈ?
અમે તોફાન કરી કેતા, તોફાન કરી એટલે પપ્પા ઢાંકણી વગાડે કેતા.
તોફાન કરસ? હે, કેમ ગરમી ગરમી થઈ ગયો?
એ કે
ઓહો,
રંગોલી થાય છે. હા.
શું શું લેવા ગયા તા?
હે, અમે જુનાગઢની લાઈટો જોવા ગયા હતા.
લેવા હું ગયા?
રોશની જો હાલ ઈ નહીં દે, ઈ આગળ રડશે.
હા કાના, શું કહેતો હતો તું?
ઈ વાળ તો પૈસા લેવા
અગરબત્તી લઈને આવ્યો?
અમે ફટાકડા ફોડીએ યાર, ફટાકડા ફોડીએ અમે.
હે,
અલે આવી લેવા દે ભાઈ. જો બાય જો
હાલો હાલો હાલો, એકાદો દે ને આર્યન, દેવો એકાદો. Thank you કે welcome કે welcome કે
Thank you, welcome.
જો ભાઈ રડે. અરે
લાઈ દેવો, એક દેવો. એક દેવો. એ રેવા દે હવે, રેવા દે.
ફટાશ.
પેટ ને પેલા.
હા, શાબાશ.
શાબાશ શાબાશ શાબાશ. તો ગાઈસ,
હા, કયો, બોલ બોલ.
આ જોઈ રહ્યા છો તમે, આવો મસ્ત નજારો છે. મેં તો કર્યું નથી, આ લોકોએ કર્યું, એને thank you કે મને કયો
જોરથી કાઢે.
સમજો. આમ
આ છે અમારા પૃથ્વીભાઈ, જે અમારી બાજુમાં રહે છે. એની હમણાં નવી નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તો એની આઈડી બતાય, તારા આઈડી નામ કહી દે.
મારી આઈડી નું નામ છે ફન વિથ પૃથ્વી અને એમાં એક કાળા કલરનો લોગો છે, મતલબ અવતાર.
દયા, કુછ તો ગડબડ હે.
હા ભાઈ, વો ગોળ ગોળ આવતા ને, ઈ ગોળ ગોળ આવે ને ઈ, એમાં કાળા કલરનો આમ કરીને હું ઊભો છું.
તમે ક્યાં ગયા હતા?
અમે લાઈટો જોવા ગયા હતા
ક્યાંની લાઈટો જોવા ગયા?
ઝાંઝરડા, જુનાગઢમાં ઝાંઝરડા રોડ ઉપર.
હે,
આજે ને આપણે કીધું લાઈટો જોવા ગયા હતા એમ તો કહી દે. નાનો ફટાકડો ફોડવા આ બધી.
ભાગો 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 ભાગો.
નંદભાઈની સાયકલ
તારો પગ ચાલે આમાં પાકા છે ને, આ પણ હાવ એટલે જોરમાં પાછો થાકી જા. એ નંદભાઈ, આમ આંટી તાતા કહી દો, તાતા, આમ તાતા કહી દો.